ઘરમાં કીડી નીકળવી એક સામાન્ય ઘટના છે. તમારા ઘરમાં પણ નીકળતી હશે, મારા ઘરમાં પણ નીકળે છે. એટલે આપણે હંમેશા એને સામાન્ય ઘટના જાણીને એને નજરઅંદાજ કરી દઈએ છીએ. પરંતુ શું આપ જાણો છો કે કીડીઓ નીકળવાનો પણ શુભ અને અશુભ ઘટનાઓ સાથે સંકળાયેલો એક સંબંધ છે? શું ઘરમાં ફરતી કીડીઓ શુભ અને અશુભ સંકેત આપે છે? લાલ કીડી નીકળવાનો શું મતલબ છે અને કાળી કીડી નીકળવાનો પણ શું મતલબ છે? જો લાલ કીડી દેખાય તો સાવધાન થઈ જવું જોઈએ. શા માટે અને કઈ દિશામાંથી કીડીઓ નીકળે છે અને તે કયા કયા શુભ સંકેતો આપે છે તે આજે આપણે જાણીશું. પરંતુ આપને જાણીને હેરાની થશે કે કીડીઓ સાથે પણ શુભ અને અશુભ ઘટનાઓનું આપણને ખબર પડે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઘરમાં કીડીઓનું નીકળવું ન ફક્ત આપણી આર્થિક સ્થિતિના વિશે જાણકારી આપે છે, પરંતુ ભવિષ્યમાં થવાવાળા નુકસાનના વિશે પણ જાણકારી આપે છે. લાલ કીડીઓ નીકળવી મતલબ આપણે જલ્દીથી કોઈ મોટા નુકસાનમાં પડવાના છે, આપણા ઉપર બહુ મોટું ઋણ આવવાનું છે. શાસ્ત્રોમાં પણ કયા રંગની કીડીઓને મારવાથી હત્યા બરાબર માનવામાં આવેલું છે. જો આપણે કીડીઓને મારીએ છીએ તો આપણને ખૂબ જ પાપ લાગે છે. જો આપણા ઘરમાં કાળી કીડીઓ દેખાય તો આપણે એને લોટ અને ખાંડ નાખીને જરૂર તેની પર છંટકાવ કરવો જોઈએ. જો આપણા ઘરમાં કીડીઓ નીકળી રહી છે તો આપણા જીવનમાં થવાનો કોઈ સંકેત લઈને આવી રહી હોય તેવું લાગે છે. ઘરમાં કીડીઓ નીકળવી આપણે તેને સામાન્ય ઘટના સમજીને તેની પર કોઈ ધ્યાન નથી આપતા, પરંતુ આ એક મોટી ઘટનાના વિશે સંકેત આપે છે. આવો, શું છે એ સંકેત તે આજની આ પોસ્ટ દ્વારા જાણીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ માહિતી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો, જેથી બીજાને પણ આ વિશેની જાણકારી પ્રાપ્ત થાય અને તેમના જીવનમાં ખુશાલી આવી શકે. જો કીડીઓ ઘરમાં ઉપરની તરફ જઈ રહી છે કે નીચેની તરફ જઈ રહી છે, એના સિવાય પણ આપણા ઘરમાં આવેલી કીડીઓને કેટલું ખાવાનું પણ મળી રહે છે અને એવું કોઈ જાણતું નથી કે તેના ઉપર કોઈ ઘટના કેન્દ્રિત થઈ હોય એવું માનવામાં આવે છે. લાલ અને કાળી કીડીઓ અલગ અલગ વાતોનો સંકેત આપે છે. જો આપણા ઘરમાં કાળી કીડીઓ આવે છે તો સુખ અને ઐશ્વર્ય આપણને એ સમયે મળશે એવો સંકેત આપે છે.
સામાન્ય રીતે કાળી કીડીઓ આપણા ઘરમાં ચાલતી દેખાય છે અને તેને આપણે લોટ અને ખાંડ નાખીને તેને ભોજન આપી શકીએ છીએ. કાળી કીડીઓને ખાવાનું આપવું એક શુભ માનવામાં આવે છે. જો આપણા ચોખાના ડબ્બામાંથી જો કીડી નીકળે તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. જો આવું થાય તો માનવામાં આવે છે કે આપણા ઘરમાં ધનની વૃદ્ધિ થવાની છે, વ્યક્તિની આર્થિક સ્થિતિ સારી થવાની છે. કાળી કીડીઓ આવવાથી ભૌતિક સુખવાળી વસ્તુઓ આપણા ઘરમાં આવે એવો શુભ સંકેત માનવામાં આવે છે. જો આપણા ઘરમાં લાલ કીડીઓ દેખાય તો સાવધાન થઈ જવું જોઈએ. લાલ કીડીઓ અશુભનો સંકેત માનવામાં આવે છે. ભવિષ્યમાં પરેશાનીઓ, વિવાદ, ધન ખર્ચાઈ જવું અને એવા ઘણા સંકેત આપે છે. જો લાલ કીડીઓ આપણા ઘરમાં આવી રહી છે તો આપણને તે અશુભ સંકેત આપે છે અને આપણી સાથે કંઈ અશુભ થાય છે. પરંતુ લાલ કીડીઓના મોંમાં જો ઈંડા લઈને તે ઘરમાં આવે છે તો એ પાછો સારો સંકેત માનવામાં આવે છે. કીડીઓને ખાવાનું આપવા માટે ખાદ્ય પદાર્થ નાખવો જોઈએ. જો કીડીઓને આપણા ઘરમાંથી ભૂખી રહે તો તેને અશુભ સંકેત માનવામાં આવે છે. આથી જ્યારે પણ કીડીઓ નીકળે તો ઘરમાં તેની ઉપર લોટ અને ખાંડનો છંટકાવ કરવો જોઈએ. એક વાત એ પણ છે કે કીડીઓ કોઈ નિશ્ચિત દિશામાંથી આવે તો તેને શુભ માનવામાં આવે છે. જો કાળી કીડીઓ આપણા ઘરમાં ઉત્તર દિશામાંથી આવે છે તો આપણા માટે શુભ સંકેત માનવામાં આવે છે અને દક્ષિણ દિશામાં જઈ રહી હોય તો તે ફાયદેમંદ સાબિત થાય છે. પૂર્વ દિશામાંથી કીડીઓ આવી રહી હોય તો એ સકારાત્મક ઉર્જા આપણા ઘરમાં આવશે એવી સૂચના આપે છે અને પશ્ચિમ દિશામાંથી જો કીડીઓ આવે તો આપણે બહાર યાત્રા કરવાનો યોગ બની રહે છે. કઈ દિશામાંથી આવવાવાળી કીડી શુભ છે અને કઈ દિશામાંથી જવાવાળી કીડી શુભ છે તે જાણવું ખૂબ જ જરૂરી છે. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવી અવનવી અને નવીનતમ વાતો સાથે.